ગોપાલ. શિવનંદી જીવદયા ટ્રસ્ટ દ્વારા આજે નોમના દિવસે વહેલી સવારમાં સેવા આપતા ગૌસેવકો, જે આ લીલું ઘાસ ઓર્ગેનિક શેઢે પાળે જે ઉગતું અથવા શેવડીમાં પણ દવા વગરનું. હજુભાઈ, બરાબર છે ને? દવા વગરનું છે ને?
દવા વગર 100 ટકા.
હા, અને જે આ બીમાર અશક્ત જે ગાવું છે, જેને કેવડા આવે ખાવા પીવામાં, તો આ એકદમ સરસ મજાનું સ્મૂથ ઘાસ ખાઈ શકે, જેથી કરીને એને કોઈ ખાવામાં તકલીફ ના પડે ચાલવાની અંદર પણ.
દરેક પ્રકારનું પ્રોટીન મળી રહે.
બસ બસ, એટલું. એ ભાઈ, રહેવા દો. આ એટલું થઈ જાય. આ જે પેલા કહેવાય કે ગૌ સેવક વજુભાઈ.
હજુભાઈ, તમારો ઇન્ટરવ્યુ. ના ભાઈ, ગૌ સેવક તમે, હું ટેમ્પા વાળો.
વધુભાઈ જે અમારે એ કોઈ દિવસ જે કે એટલા પૂળા એટલા જ લાવે છે, કદાચ 100-200 પૂળા વધારે લાવતા હશે, ઓછા તો નહીં જ લાવતા હોય, 100% ગેરંટી આ. અને સવાર સવારમાં વહેલી રવિવાર છે તો ગૌ સેવા કરવી ઉત્તમ છે. આપણા શાસ્ત્રોમાં પણ કીધેલું છે કે ગૌ સેવા કરવી, ગૌ પાલકનું જતન કરવું. ગૌ માતા અમારી રાહ જોવે સવાર સવારમાં સરસ મજાની કે તમે આવો એમ નિરણ લઈને. જો આ બધી ગૌ માતા રાહમાં જ છે એકદમ લીલા ઘાસની. અને બીમાર ગાયોની પાટાપિંડી કરવી અને સારવાર કરવી એ એક આગળ અમારું બીજો ગૌ સેવકો કામ કરી રહ્યા છે. જે આની અંદરથી કોઈ પગમાં ખરવા થયેલા હોય અથવા પગમાં જીવાત પડેલી હોય તો એને વ્યવસ્થિત પાટાપિંડી કરવી અને સારવાર કરવી અને દવા કરાવવી વેટરનરી ડૉક્ટર સાથે રાખીને. આવી સેવા ગૌ સેવકો કરી રહ્યા છે. આ અમારા આ રખોપી કરવાવાળા કાકા છે અહીંયા. આ બધી ગૌ માતાનું ધ્યાન રાખીએ. હા, આખી રાત ધ્યાન રાખીએ કે ગૌ માતા વ્યવસ્થિત નિરણ નખાવી, કોઈ બીમાર હોય તો એને હોસ્પિટલ પહોંચાડવી. સરસ. બાકી અમારી સાથે સેવામાં જોડાવા માટે કોન્ટેક્ટ ગ્રુપનો કરી લેવો અને જરૂર આવજો સેવા કરવા. જે આ જો ગૌ માતાને પગમાં ખરવા છે, જેથી કરીને એને બહાર લાવ્યા છે અને વ્યવસ્થિત પાટાપિંડી કરવામાં આવશે એટલે એ એકદમ સ્વસ્થ થઈ જાય, સરસ મજાના. કંઈક પ્રોબ્લેમ છે પગની અંદર એટલે સાફસૂફ કરીને અને આ રીતના પાટાપિંડીએ ટ્યુબ લગાડવાય અને કાર્ય કરવાનું અમને. <laughs> આ અમારા ગૌ સેવકો છે, કેતુલભાઈ, વિશાલભાઈ, પ્રવીણભાઈ, હિતેશભાઈ ને બેક મારી. બસ, જય ગૌ માતા, જય ગોપાલ. અને જરૂર અમારા ગ્રુપનો કોન્ટેક્ટ કરજો સેવામાં જોડાવા માટે.